ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અત્યંત ભારે વધુ અસાધારણદાર ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાત જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે ભયાનક વરસાદ વરસે તેવી આગાહી જે છે તે આપવામાં આવી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ રહેવાની સંભાવનાઓ. સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, રાજકોટ માટે રેડ એલર્ટ આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાત નજીક એક સિસ્ટમ બની છે, તેની સીધી જ અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. લગભગ ઠેક ઠેકાણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ગુજરાત નજીક બનેલી સિસ્ટમની અસર એ ખતરનાક રીતે દેખાવાનું શરૂ થયું છે. સાત જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે ભયાનક વરસાદ જે છે તે તૂટી પડશે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. હવામાન વિભાગની વરસાદને લઈને સૌથી મોટી આગાહી જે છે તે અત્યારે સામે આવી રહી છે. જો વાત કરવામાં આવે તો ગુજરાત નજીક એક સિસ્ટમ બની છે અને આ સિસ્ટમનું ભયાનક રૌદ્ર સ્વરૂપ દેખાઈ રહ્યું છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અત્યંત ભારે વધુ અસાધારણદાર ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાત જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે ભયાનક વરસાદ વરસે તેવી આગાહી જે છે તે આપવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા માટે આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના વલસાડ અને દમણ તથા દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાત દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ રહેવાની સંભાવના છે. સાથે જ વાત કરીએ તો છ સપ્ટેમ્બરે ખૂબ સારો વરસાદ થયો છે. તો બીજી તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, વલસાડ એ સહિતની જે જગ્યાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દમણ તથા દાદરા અને નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને રાજકોટનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં આગામી સાત દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ રહેવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી, જેમાં ભારેથી અતિભારે વરસાદ અને કેટલાક સ્થળો પર અત્યંત ભારે વરસાદ થવાની પણ સંભાવના જોવાઈ રહી છે. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વરસાદ એ અમદાવાદ શહેરમાં પણ માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના ઘણા વિસ્તારોમાં સારા વરસાદી ઝાપટા નોંધાઈ રહ્યા છે. ગુજરાતની નજીક રાજસ્થાનના દક્ષિણ મધ્યમાં બનેલી વરસાદી સિસ્ટમ એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર રાજ્ય પર જોવા મળી રહી છે, જેના કારણે કેટલાક સ્થળો પર અસાધારણદાર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. આજના દિવસ માટે જે આગાહી કરવામાં આવી છે તેમાં રાજ્યમાં રેડ એલર્ટ સાથે ભારે વરસાદને લઈને ગાજવીજ સાથેના વરસાદની આગાહી કરવામાં આવી, શક્યતા વ્યક્ત કરવામાં આવી. અમદાવાદ હવામાન કેન્દ્રના કે દાસ એવું જણાવે છે કે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી ઠેક ઠેકાણે વરસાદી માહોલ રહેવાની છે. એવો માહોલ રહેશે કે જે ગાજવીજ સાથે વરસાદ પડશે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા જે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તેમાં આજના દિવસ માટે સાત જિલ્લામાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની લઈ અસાધારણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા, દક્ષિણ ગુજરાતનો એક જિલ્લો તથા કેન્દ્ર શાસિત પ્રદેશ અને સૌરાષ્ટ્રના બે જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સિવાય તેર જિલ્લાઓના એ વિસ્તારમાં અતિભારે વરસાદની સંભાવના છે. સાથે જ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના કચ્છ અને મધ્ય તથા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના હવામાન વિભાગે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, વલસાડ તથા દમણ અને દાદરાનગર હવેલીમાં સહિત સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, રાજકોટ માટે રેડ એલર્ટ આપ્યું છે, જેમાં કહી શકાય કે બનાસકાંઠામાં અસાધારણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી, જ્યારે બાકીના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ. જ્યારે ગાંધીનગર અને અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતના પાટણ અને ખેડા, મહીસાગર તથા દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવાની સાથે જ વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીએ મેપ પણ જાહેર કર્યો છે. વાત એ છ થી છ તારીખથી કરીએ તો છ સપ્ટેમ્બરની આગાહીમાં સૌરાષ્ટ્રમાં પાંચ જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ સાથે કેટલાક સ્થળો પર ગાજવીજ સાથે અતિભારે વરસાદની શક્યતા આપવામાં આવી હતી, જેમાં દરિયાકાંઠાના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ તથા મોરબી અને બોટાદનો સમાવેશ થાય છે. અહીં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હતી. આ સિવાય રાજ્યના જે ભાગોમાં યલો એલર્ટ છે તેમાં સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તથા દીવનો સમાવેશ કરવામાં આવે છે. સાત તારીખ એટલે કે આજના દિવસની વાત કરીએ તો સાતમી સપ્ટેમ્બર માટે આગાહી કરવામાં આવી છે. તેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે પાટણ, ગાંધીનગર, મહીસાગર અને સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ માટે પણ ઓરેન્જ એલર્ટ આપવાની સાથે છૂટાછવાયા સ્થળો પર અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આઈએમડીએમનો મેપ પણ જાહેર કર્યો છે. આ સિવાય સાતમી સપ્ટેમ્બર એટલે કે રવિવાર આજના દિવસે લગભગ રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા, જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ તથા દાદરા અને નગર હવેલીની સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને જુનાગઢ તથા બોટાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ગુજરાતની આસપાસ બનેલી વરસાદની સિસ્ટમની અસરથી દરિયામાં કરંટ જોવા મળી શકે છે. આ જ કારણે હવામાન વિભાગે પોર્ટ વોર્નિંગ સાથે ત્રણ દિવસ માટે માછીમારોને પણ એ ચેતવણી જે છે તે આપી છે. સાથે છ, સાત અને આઠ સપ્ટેમ્બર માટે ફિશરમેન વોર્નિંગ અપાય છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે પવનની ગતિ પિસ્તાલીસ કિલોમીટરથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે અને ઝાટકાનો પવન એ કહી શકાય કે પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ છે તેના દ્વારા આપવામાં આવી છે. તમારી આસપાસ કેવો વરસાદ છે, કેટલું પાણી ભરાયું છે, કેટલા ચેકડેમોમાં પાણી આવ્યું છે, અમારા ડિજિટલના માધ્યમથી કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. બાકી સમાચારોમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.